Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના મોલેથા ખાતે શ્રી લીમ્બચ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના મોલેથા ખાતે વાળંદ સમાજ દ્વારા શ્રી લીમ્બચ માતાજીના મંદિરે આઠમે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં માતાજીના ભક્તો દર્શન કરવા માટે આવ્યા હતા. આઠમ નિમિત્તે શ્રી લીમ્બચ માતાજીના મંદિરે મેળો પણ ભરાય છે. આ નવચંડી દર વર્ષે આઠમના દિવસે નવચંડી યજ્ઞ થાય છે. આ મંદિરમાં માતાજી સાક્ષાત હાજરા હજુર બિરાજમાન છે અને વારંવાર માતાજી અનેક અવનવા પરચા આપે છે. લોકો આ મંદિરે બાધા રાખે છે અને લોકોની મનોકામના પણ પૂરી થાય છે. અને માતાજીના ભક્તો મંદિરમાં માતાજીની પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસમાં જોડાયેલા છે અને વાળંદ સમાજની કુળદેવી પણ છે. વાળંદ સમાજ દ્વારા વારંવાર માતાજીના મંદિરે તેમજ અનેક ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવે છે. આ મંદિરના પૂજારી કિશોરભાઈ અંબાલાલ વ્યાસ એ 40 વર્ષથી માતાજીની સેવા પૂજા કરે છે. આ મંદિરમાં મોલેથા ગામના લોકો પણ ઘણો સાથ સહકાર આપે છે.
મારું નામ કિશોરભાઈ અંબાલાલ વ્યાસ છે. 40 વર્ષથી હું લીમ્બચ માતા મોલેથા પૂજા કરું છું અને માતાજી અધર અધર છે. સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરે છે. વાળંદ દેવની કુળદેવી છે, બ્રાહ્મણ દેવની કુળદેવી છે, રબારીની કુળદેવી છે, બ્રાહ્મણોની કુળદેવી છે અને ઇતર જ્ઞાતિઓની કુળદેવી છે. તે આસ્થાથી અહીંયા માતાજીની પ્રાર્થના કરવા આવે છે અને આસ્થાથી બધાઓ પણ રાખવામાં આવે છે અને અવારનવાર માતાજીઓ પરચા આપતા રહે છે અને લોકોને સાક્ષાત ચમત્કાર પણ આપતા રહે છે. એ માતાજીને ખૂબ ખૂબ સેવાથી લોકોને ખૂબ ખૂબ લાભ થાય છે.
માત કી જય. આજે આસો માસની આઠમ અને આઠમના રોજ આજે લીમ્બચ માતાજી મંદિર મોલેથા ખાતે ભવ્ય અને દિવ્ય નવચંડીનું આયોજન વાળંદ સમાજ લીમ્બચ માતાજી મોલેથા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. અમારા પૂર્વજોથી ચાલી આવતી આ પરંપરા આસો માસ નવચંડી તથા ચૈત્ર માસની ચૌદસના રોજ અહીંયા ભવ્ય નવચંડી અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. આસો માસ કે ચૈત્ર માસની નવચંડીમાં સમાજના ભક્તો દ્વારા પૂજા કરવામાં આવે છે અને અહીં પૂજા કરનાર તમામ ભક્તોની મનોકામના માતાજી જલ્દીથી જલ્દી પૂરી કરે છે. સમાજ પણ જે છે અમારો એ ખૂબ નાનો છે, પરંતુ સમાજનો પણ ખૂબ જે સાથ સહકાર હોય છે અને સમાજની અંદર જે એકતા અને અખંડિતતા છે, ઉત્સાહ અને ઉમંગ છે, જેનાથી આ માતાજી વર્ષો વર્ષ ભવ્ય અને દિવ્ય બની રહી છે. માતાજી તમામ અમારા સમાજજનોની તમામ મનોકામના પૂરી કરે અને અમારા સમાજનું કલ્યાણ કરે એવી આજના દિવસે અમારી માતાજીને પ્રાર્થના છે. બોલો શ્રી લીમ્બચ માત કી જય.
બોલો શ્રી લીમ્બચ માત કી જય. નર્મદા નદીના પવિત્ર કિનારા પર શ્રી લીમ્બચ માતાજીનું આ મંદિર આશરે 400થી 500 વર્ષ જૂનું છે અને આ પૌરાણિક સ્વયંભૂ બિરાજમાન શ્રી લીમ્બચ માતાજીનું મંદિર છે. આ મંદિરની ત્રણ દિશામાં નર્મદા નદી વહે છે. એક તરફ અનસુયા માતા છે, બીજી તરફ બલકાલ છે અને ત્રીજી તરફ મોલેથા ગામ છે. જે ત્રણેય દિશાઓમાં નર્મદા નદીની કિનારા પર આ લીમ્બચ માતાજીનું મંદિર એ નાઈ સમાજ એટલે કે અમારા વાળંદ સમાજની આ કુળદેવી છે. અને વાળંદ સમાજ ઉપરાંત બ્રાહ્મણ સમાજ, રબારી સમાજ, પટેલ સમાજ સહિત અન્ય સમાજના કેટલાય પરિવારો શ્રી લીમ્બચ માતાજીને કુળદેવી તરીકે માને છે અને માતાજી સાક્ષાત છે. અહીં માતાજીના દર્શન કરનાર તમામ શ્રદ્ધાળુઓની મનોકામના માતાજી પૂરી કરે છે. શ્રી લીમ્બચ માતાજીનું આ મંદિર જે છે એમાં તમામ પ્રકારની સુવિધાઓ સમાજ દ્વારા ઊભી કરવામાં આવેલી છે. આવનાર ભક્તો માટે પણ તમામ સુવિધા છે, એ રહેવા માટેની પણ સુવિધા કરેલી છે અને આજુબાજુના જે ગ્રામજનો છે એ લોકો અહીંયા પસંદ પણ કરી શકે એવી તમામ સુવિધાઓ એ કરેલી છે. અને આ લીમ્બચ માતાજીને જે કોઈ જે ભક્તો માને છે એની તમામ મનોકામના પૂરી કરે છે. સાથે સાથે સંતાન પ્રાપ્તિ કે નોકરી જેવી જે માણસની જે સમસ્યા છે એની અંદર માતાજીના 5 રવિવાર 5 પૂનમ ભરવાથી માતાજી એની તમામ મનોકામના પૂરી.